તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે નહીં ધોઈને આપણે રેડી થઈ જઈએ. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ તમને બેન.
Good morning.
Brush કરો વેલા વેલા?
હા, વેલા કહીએ કર્યો 100 વાગે.
શું કરો તમે વેલા વેલા? કપડો તો હોય એમ. તો જો ગાઈસ, અત્યારે મમ્મી રેડી થઈ જશે.
તો કેવું કર્યું?
કોને છે ભૂષણ? જો guys, good morning.
Good morning.
શું કરો વહેલા વહેલા બીજા?
કશું ના, એમને બાઈક પર બેઠા.
એવું આવડે બાઈક? નહીં આવડતું. અમે અત્યારે તો વહેલા આવ્યા ને પાછી. આજ તો હું આપણે અહીં ગામમાં ઉજવણી છે ને?
ઉજવણી. ગામમાં ટોપલા કાઢવાના.
ટોપલા કાઢવાના છે ને? ટોપલા કાઢવાના એટલે?
કેટલા હશી?
એટલે ચલા ટોપલા કાઢવાના એમ?
ઉજવણીના.
એટલે શું હોય, લાપસી ને બધું?
લાપસી કાઢવાની.
ઇકન જઈને વધવાનું.
જઈને વધવાનું.
ગામમાં જઈને વધવાનું હે?
ગામમાં જઈને.
ત્યાં ઘણી બધી પબ્લિક આવે ને, આખા ગામની પબ્લિક.
પટેલ બધા.
બધા આવી નહીં. તો ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ છીએ મમ્મીને મૂકવા ધારપુર. એવું મૂક બાઈક. તો જો ગાઈસ, અત્યારે હું મમ્મી ધારપુર મૂકવા પહોંચી ગયા છીએ. તો હવે આપણે ધારપુર પહોંચવા આવ્યા છીએ. મસ્ત વાતાવરણ કર્યું છે ગાઈસ. અને આજે અમારા ગામમાં હંસાપુરમાં ઉજવણી છે. વરસાદ ના આવે તો સારું ને કે બધાને બગાડશે આજે ઉજવણી. ચમકા આજે આખા ગામના આપણા ભેગા થશે અને આ બધા રોજથી લાપસી બધું રોજથી આજે ગામમાં. એટલે વરસાદ ના પડે સારું હ. ભગવાન માતાજીની પ્રાર્થના કરીએ વરસાદ ના પડે. કાલે પાછો મેળો છે. અને જો ગાઈસ, અંધારામ તો અંધાર દીધું. હવાર હવાર વહેલા વહેલા જો 7:45એ વાતાવરણ એકદમ ચેવું કરી દીધું. તો ગાઈસ, મૂકીને આપણે વળતા થઈ ગયા છીએ મમ્મીનો. તો જો ગાઈસ, પાપડ તળી દીધા છે મેં અને પૂજા આવી જશે પાપડ ખાવા માટે. પૂજા ચા પીતી નહીં તો દૂધ મૂકીશ ગરમ કરવા માટે. અને આપણે તો ચા બા પી લઈએ હવે. શું કહેવું પૂજા?
કેટલા વાગે?
હા?
કેટલા વાગે?
8 વાગે, 8:30 ઉપર થયું હું.
ના, હું આ ટાઈમે દૂધ પીવું હવે.
તું લઈ લે ને દાજી જા દૂધ.
દાદા કદી.
હા, બળી જાય એમ.
પણ મને દેખાતું નહીં.
અને ચલા કે જવાનું તૈયાર થઈને? તૈયાર થવાનું નહીં? પેલો ઉભરા જો.
બંધ કરો, બંધ કરો.
બંધ કરી દેવું એટલું એટલું ચાલશે.
કઈ તો ઉકળવા દેવાનું હોય.
ચલો ગાઈસ, આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ આપણે પાપડનો અત્યારે. ચમ બગા ખાય છે અત્યારે હવાર હવારમાં?
ઊંઘ આવે.
ચમ ઊંઘી હતી રાતે?
રાતે 12 વાગ્યા સુધી જમના બુનને મહેંદી મૂકી હું.
એવું?
તો એ તો મહેંદી મૂકે છે ને, રશ્મિ બુન ઓમ હાથ પકડી રહ્યો, એક હાથે ઓમ કરી રહ્યો ને, એટલે એ તો બાજુમાં ઊંઘેલો હાથ. હું આ બધી ઓગળીએ મસ્ત મહેંદી મૂકું ને એટલે પાછી ઓગળી તો ઓમ થઈ જાય.
અને આજે તો જવાનું નહીં આપણો?
જવાનું.
કાલ મેળો અને આજ પેલું.
3-4 વાગે.
હા.
કેટલા વાગે જવાનું?
કેટલા વાગે?
હા, ચાલજો.
4:30 જેવું જવાનું એમ.
તૈયાર હતા, તૈયારી કરો તા બીજું તો.
કરી મમ્મી આવે એટલે.
તો જો ગાઈસ, ઉજાણીની તૈયાર થઈ ગઈ છે. બધા નવા નવા લુગડા પહેરી દીધા છે. શું કેવું હે? ચમ બોલતા નહીં બધા?
હો હો.
બધા બોલતા બંધ થઈ ગયા ને મમ્મી?
એ બધા બોલે, આપણે તાપ લાગે બાપા તેમાં.
તો મારા મમ્મી તૈયાર થઈ ગયા, પૂજાને, જમતાને, રશ્મિકા
ગરમી હ, ગરમી હ.
જમના બાકી હો.
તૈયાર થઈ ગયા છે. જમતા બાકી હા?
ગોરીયું લાવ,
જલ્દી કરતો જજો તું
જલ્દી કર હાડો.
ગોરીયું લાવ રજની.
આ ડમરી જો.
તો જો ગાઈસ, હું પણ તૈયાર થઈ ગયો છું. હવાનો તૈયાર થયો ગાઈસ હું તો. અને હવે આપણે ઉજાણીની તૈયારી કરીએ.
હેલો ગાઈસ, ઉજાણીમાં.
આ ગામમાં અત્યારે કાલે નતું, કાલે નેજુ નતું ત્યાં કરવાનું, આજે નેજુ ત્યાં કરવાનું હતું.
હેલો.
તો અત્યારે નેજુ ત્યાં કરશે.
આ નહીં, કાલ.
તો આજે નહીં, કાલ નહીં જુ, કાલે નહીં જુ.
કાલ.
તો એટલે કીધું કે કાલે તો તાર તું કહેતી હતી.
પમદાર એટલે કાલ કીધું છે એટલે પમદાર એટલે એ
કાલ પેલા વાહનો હતો.
એવું એમ?
કાલ.
તો જો ગાઈસ, શ્રીરામ સીતા ખાવાના મેડમ જતા રહેશે. પપ્પાને તૈયાર થયા બાકી છે.
અમારે અટવણી નહીં બધી,
તૈયાર થઈ ગયા?
અમારે તો નહીં.
બોલો તમે તૈયાર થઈ ગયા?
હો હો.
લેવાનો
એ તમે પીએ તે થઈ જવાના.
આ જમ નથી
તો
ભડકે ને ભડકે.
જો ગાઈસ, હવે તૈયારી કરી દીધી છે ફોટા પાડવાની. હવે અમે જઈએ છીએ ગામમાં. જવાનું નહીં આપણે?
હા, હવે નીકળવાનું જ છે.
કેટલા વાગે જવાનું? હા, કેટલા વાગે?
આ પછી કેટલા વાગે?
હવે આવી હારી મસ્ત ગીત બનાવી.
હા, તો 3:30 ઉપર હેડી. કેટલા વાગે ખબર? હા,
મને ખબર હોત તો આનું લાવ.
એટલે ઘડિયાળ એક હાથે ફોન ઉતાર, વીડિયો ઉતારું હું. જો કેટલા વાગે ખબર? 3:53 થઈ ગઈ. હા, 4 વાગવા આવ્યા.
એમ કે 55 વાગે. હા, હવે નીકળવાનું જ છે, ટાઈમ થઈ ગયો.
તો હેડો શિકાબેન, ફોટા પછી પડાવજો.
આજે હવે પડી.
જો ગાઈસ, તો ફોટાશૂટ ચાલુ થઈ ગયું છે રશ્મિકાની બધાનું.
તમને તો તને એકલો ના પાડો યાર, મારા પાડવા નહીં. હેડો, મને ફોટા પડી આલો મસ્ત.
પાડીએ પાડીએ ફોટા.
હેડો,
તો ગાઈસ, હોય તો બધા હેડે છીએ હવે. તો હું હવે અહીંયા નાંગા નાંગા જઈએ ગોમમાં. તમને મેળે ના અંગાત નહીં આવતો.
આપણે બે લપસી બતાવીએ. હેડો ના હેડો
ના ના, અંગાત ના આવું હું, પણ ખાલી ગોમો ગોમો દી આવું. હું કેવું જમના બેન?
હેડો કે આપણે બે લપસી બનાવીશું.
બનાવો, તમારે બનાવવાની, અમારે થોડી બનાવવાની હોય. એટલે જોડો ફટાફટ બનાવીએ. ગાઈસ, હું અને ભૈલું અંસાદ સાહિલના છોટું બધા નીકળી ગયા છીએ અમારા ગામમાં જવા માટે.
ગાઈસ, આટલા બધા આવી ગયા.
હા હા ગાય.
પૂજાભીને આટલે રોધી નહીં.
ઓ જો રોધવાન ચાલુ, હવા ધણાઈ
ઓ તાપ તાપ પોણી પોણી થઈ ગયું.
ઓ ફેર ઊંઘવા આવી જો હળગા
જો આટલે બધા આપણા ગામના આટલે.
આવો આવો.
શું કેવું બોલ?
કોઈ નહીં, આ વસ્તી જો.
તાણી કેટલી બધી બૂમ પડાવે ને. તો જો આટલા રોધવાનું ચાલુ છે.
ઉજવણી જોઈ શકો છો ભાઈ. અમાર મેડમ અમારો વિડીયો બનાવી રહ્યા છે.
જો રસિકાને આટલે વહી. Hi guys.
hi Guys.
પૂજા બી બનાવી દીધું.
હો, બની જુ.
જો આટલો બધો ભાઈ. કોણ?
વિરમ.
કેમ રોવી?
મારે ઘેર જવું.
હા, આવો ઘેર હમણાં. હમણાં ઓનલાઈન મંગાવું ઠંડુ.
જો ગાઈસ હોય તો બધા ઘેર આવી ગયા છીએ. જઈને આવું જમીન.
જઈને.
રશ્મિકાબેન, અને ભૂખ લાગી હું તો તારી તને પડે ખાયા, આ પડે ખાય.
વાહ. મુઝે ખાઉં.
હા.
એ ખાઉં.
ચમ? અને આવું લાઈક કોણ, હું લાઈક કોણ?
આ અંદર પરિક્રમ નહીં નીકળ્યું.
પરિક્રમથી નીકળ્યું છે? પરિક્રમ આવે.
આ ચોકોબાર.
ચોકોબાર માંથી આવે એમ? પૂજા, તું ચમ પડે ખાય?
ચોકોબાર કઈ કોણ આપ્યો અમને? ઉલ્લુ બનાવવાના ધંધા કરે ને કરે છે.
તો.
મને તો હવે કોણ મળી ગયો, હમણાં ખાધો નહીં.